જો આને છે ને આ દૂધમાંથી, હા, એ દહીં એવી રીતે. હવે અહીં જોડી દે, ચાલ. એમ પછી અહીંયાથી icecream જોડે જોડવાનું.
જોડી દે icecream જોડે, icecream જો જોડ દે.
હા, એમ પછી અહીંયાથી એમ.
બસ, થઈ ગયું કમ્પ્લીટ. બસ બસ બસ,
સરસ. ચલો કુનાલ, જાતે જાતે કરવાનું મોટા છોકરાઓએ. કરો, ચલો.
થઈ ગયું, થઈ ગયું. સ્વરાએ મસ્ત કરી. હા,
ઓએ, કેળા જોડે નહીં જોડવાનું અંશુ. ચલો ચલો ચલો, જોડા. જોડી દીધું? થોડું ઘાટું કર બને. જો આવી રીતે એમ ઘાટું કરવાનું. લે, સરસ ઘાટું કરી નાખો.
બસ બસ બસ, તારું કમ્પ્લીટ
ઓય, બધા જોડે નહીં, પહેલા સરસ કર્યું હતું તે.
દેખાય છે, દેખાય છે. આ જોડવાનું નહીં હવે. હા.
કરો કરો, ચલો જોડો. હા, દહીં જોડે બરાબર.